નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચોઇસ ફિલિંગ સીએટીના જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે એમને ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી ધોરણ પાંચમાં પાસ થયેલા સીએટીના વિદ્યાર્થીઓ કઈ રીતે કરી શકે, શિક્ષકો કઈ રીતે કરી શકે, એનો એના ઉપર આ વિડીયો બનાવી રહ્યા છે. સાથે વિડીયોમાં ચોઇસ ફિલિંગ કઈ રીતે કરશું એ, એના માટે કઈ કઈ શાળાઓ છે તે, પછી શાળાઓમાં ગર્લ્સ માટે કઈ છે અને સંયુક્ત એટલે કે કુમાર કન્યા બંને માટે કઈ છે, પછી કઈ કઈ શાળાઓ કોને મળશે, એ તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વિડીયો અંત સુધી અચૂક જુઓ. તો સૌપ્રથમ આપણે એના માટે તમારી પાસે જે પણ બ્રાઉઝર હોય એટલે કે ક્રોમ, ગૂગલ, બીજું જે હોય એ ખોલવાનું છે. એમાં તમારે આ website G S S Y Guj search કરવાનું છે. આ વેબસાઇટ આટલું લખીને તમારે સર્ચ કરવાનું છે તો આ રીતે વેબસાઇટ ખુલી જશે. આ વેબસાઇટ ખોલે તો એ વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. તો આ રીતે વેબસાઇટ પર ક્લિક કરતાં આ રીતે વેબસાઇટ ખુલી જશે. તો વેબસાઇટ નામ છે G S S Y Guj dot in. આ વેબસાઇટ ખોલવાની છે. હવે નીચે આ રીતે તમારે આવવાનું છે અને નીચે સીએટી બેઝડ સ્કીમ્સ બે હજાર પચીસ અહીં તમને ન્યૂ ન્યૂ લખેલું આવે છે. તો અહીં બધી સીએટીની માહિતી આપેલી છે. તો વિદ્યાર્થી રજિસ્ટ્રેશનમાં તમે આ જે રજિસ્ટ્રેશન લખેલું છે ત્યાંથી તમે લોગિન કરી શકશો. તો હું સમજાવી દઉં છું કઈ રીતે કરવાનું. સીએટી રજિસ્ટ્રેશન છે તો કઈ રીતે કરવું એની માહિતી છે. સીએટી એપ્રુવર એ ઉપલા અધિકારીઓ જે મંજૂરી આપે છે એમના માટે છે. અને દસ્તાવેજો, તો દસ્તાવેજો કયા જરૂર પડશે એની આમાં વાત કરેલી છે. તો રજિસ્ટ્રેશન વખતે દસ્તાવેજોની જરૂર પડે છે. ચોઇસ ફિલિંગમાં કોઈ જ દસ્તાવેજની જરૂર પડશે નહીં, એટલે કે તમારે અત્યારે દસ્તાવેજની કોઈ જરૂર નથી. તો સૌપ્રથમ સીએટી સ્કીમ બે હજાર પચીસ આજે લખેલું છે, એમાં કુલ ચાર મેનુ છે. એમાંથી પ્રથમ મેનુ પર આપણે લોગિન કરવા માટે ક્લિક કરવાનું છે. તો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે. હવે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન તમારે કરવું હશે તો એના માટે એક બીજી વેબસાઇટ છે C A T portal dot Gujarat V S K dot ORG. તો આ પોર્ટલનું નામ લખશો તો પણ તમે આ એપ્લિકેશન ખોલી શકો છો અને G S S Y dot Guj dot in લખશો તો પણ આ જે એપ્લિકેશન વેબસાઇટ છે એ ખોલી શકશો. તો વેબસાઇટ છે. હવે એ ખોલશો તો તમે આ રીતના ત્રણ ઓપ્શન આવશે. આપણે એમાં જે ચોઇસ ફિલિંગ કરવાનું છે એ આ ત્રીજા નંબરનો ઓપ્શન છે ચોઇસ ફિલિંગ, એના પર ક્લિક કરશો તો ત્યાંથી ચાલુ થશે. સાથે ઘણા બધા વિદ્યાર્થીઓને સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું હતું. રજિસ્ટ્રેશન એટલે કે જે પણ વિદ્યાર્થીઓ બોતેર તોતેર હજાર મેરિટમાં આવ્યા છે એમનું રજિસ્ટ્રેશન, નોંધણી એને કહેવાય છે. હવે આ રજિસ્ટ્રેશન જેને થયું છે એ ચોઇસ ફિલિંગ કરી શકશે. એટલે કે કુલ છપ્પન હજાર જેવા વિદ્યાર્થીઓને ગુજરાતમાં રજિસ્ટ્રેશન થયું છે તો છપ્પન હજાર સાતસો એંસી આંકડો લખેલો છે, એ વિદ્યાર્થીઓ ચોઇસ ફિલિંગ કરી શકશે. તો સાથે બીજી વાત કરી દઉં તો કે જે મેરિટમાં આવ્યા છે એ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરી શકશે. હવે જેમનું રજિસ્ટ્રેશન પૂરું થયું છે એ આ ચોઇસ ફિલિંગ કરી શકશે. તો એના માટે તમારે સૌપ્રથમ ચોઇસ ફિલિંગ પર ક્લિક કરવાનું છે. હવે ચોઇસ ફિલિંગ કરવા માટે તમે જે રજિસ્ટ્રેશન કર્યું છે એમાં જે પાસવર્ડ નાખ્યો તે એ પાસવર્ડ આમાં માંગવામાં આવશે. બીજું એન્ટર your ID, તો ચોવીસ નંબરનો જે વિદ્યાર્થીઓનો યુડાઇસ નંબર છે એટલે કે બસો ચાળીસ વાળો નંબર, જે ચોવીસવાળો જે નંબર છે એ અઢાર આંકડા નંબર આમાં લખવાનો છે અને પછી જે પાસવર્ડ છે એ તમારે આમાં લખવાનો છે અને પછી લોગિન પર ક્લિક કરવાનું છે. તો આટલી પ્રક્રિયા કરશો એટલે લોગિન થઈ ગયું. હવે લોગિન થયા પછી તમારે ચોઇસ ફિલિંગ, ચોઇસ એટલે પસંદગી અને ફિલિંગ એટલે ભરવી. તો તમારી મનગમતી શાળાઓ સીઈટીમાં તમે જ્યાં પણ ભણવા જવામાં આવશે. બીજું એન્ટર your ID, તો ચોવીસ નંબરનો જે વિદ્યાર્થીઓનો યુડાયસ નંબર છે, એટલે કે બસો ચાળીસ વાળો નંબર, જે ચોવીસવાળો જે નંબર છે એ અઢાર આંકડા નંબર આમાં લખવાનો છે અને પછી જે પાસવર્ડ છે એ તમારે આમાં લખવાનો છે અને પછી લોગિન પર ક્લિક કરવાનું છે. તો આટલી પ્રક્રિયા કરશો એટલે લોગિન થઈ ગયું. હવે લોગિન થયા પછી એલિજિબલ સ્કીમ્સ એટલે કે કઈ કઈ સ્કીમ, કઈ કઈ યોજના માટે તમે પાત્રતા ધરાવો છો. તો જે સરકારી શાળામાં ભણેલા છે બધા જ વિદ્યાર્થીઓ માટે ત્રણ પ્રકારની શાળાઓ ખોલશે, એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ, બીજા નંબરમાં જે વાદળી કલરમાં છે Gyan Shakti residential school of excellence અને ત્રીજા નંબરનો જે કલર છે રક્ષા શક્તિ સ્કૂલ માટેનો. તો ત્રણેય માટે કલર અલગ અલગ છે. સાથે આની અંદર જે શાળાઓ આવેલી છે એમાં પણ કલર અલગ અલગ છે, એટલે કે તમે કઈ શાળાઓ પસંદ કરો છો નક્કી કરી લેજો. હવે સરકારી શાળાના વિદ્યાર્થીઓ બધા માટે આ ત્રણ વસ્તુ ખોલશે. પછી એસટી ઉમેદવાર હશે તો એમના માટે એકલવ્યને બધી શાળાઓ ખોલશે. તો હવે જે આ વિદ્યાર્થીઓ છે એ માટે આ ત્રણ યોજનાઓ ખોલી છે, તમે એના કલર પણ અલગ અલગ આપેલા છે. તો જે જનરલ વિદ્યાર્થી છે, એસસી કક્ષાના વિદ્યાર્થી છે, ઓબીસી કક્ષાના વિદ્યાર્થી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ છે, એ બધા માટે આ ત્રણ શાળાઓ ખોલશે. પછી જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે એમના માટે એક જ રક્ષા શક્તિ ખોલશે. પછી જે સરકારી શાળાના વિદ્યાર્થીઓ છે પણ એસટી કક્ષાના, એટલે કે આદિવાસી જૂથના જે પણ વિદ્યાર્થીઓ છે એમના માટે પાંચ સ્કીમો કુલ ખોલશે. તો એમના માટે એકલવ્ય અને ઈએમઆરએસ માટેની જે સૈનિક શાળાઓ છે એ પણ આમાં આવશે. તો એમના માટે કુલ પાંચ ચોઇસ ફિલિંગ હશે. તો ચોઇસ ફિલિંગ આ રીતનું પાંચ, ત્રણ અને એક આ રીતનું અલગ અલગ છે. હવે આ જે શાળાઓ ખોલે છે તો અહીં આ વિદ્યાર્થી છે એના માટે જે જનરલ કક્ષાના ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ છે, કન્યાઓ છે, તો એમના માટે કુલ છત્રીસ વિકલ્પો ઉપલબ્ધ છે. તો કોઈને આ છત્રીસ અહીં લખેલા છે એના કરતાં શાળાઓ વધારે પણ ખોલશે. તો આ ત્રણ વિકલ્પો છે એમાંથી હવે તમારે નક્કી કરી દેવાનું છે. જો રક્ષા શક્તિમાં કોઈ મૂકવા માંગતા હોય તો સૌ પ્રથમ તમારે રક્ષા શક્તિનો જે કલર હતો એ તમારે પસંદ કરવાનો છે. પછી રક્ષા શક્તિ માટે આ જે ગુલાબી કલર, આછો ગુલાબી આપેલો છે પસંદ કરવાનો છે. શિષ્યવૃત્તિ માટે પીળો કલર પસંદ કરવાનો છે. જ્ઞાન શક્તિ રેસિડેન્સ શાળાઓ છે એના માટે જે વાદળી કલર છે એ પસંદ કરવાનો છે. તો કલર પસંદ કરવાનો એટલે કે એ કલરમાં શાળાઓ આપેલી છે એ રીતે તમારે પસંદ કરવાની છે. દાખલા તરીકે હવે કોઈ વિદ્યાર્થીને સૌથી સારામાં સારી જે શાળાઓ એ રક્ષા શક્તિ હોય છે, ત્યાં ભણવાનું મફત હોય છે, સૈનિક જેવી તાલીમ આપવામાં આવે છે અને જે સારી પરીક્ષાઓ છે એની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી પણ કરવામાં આવે છે અને શિક્ષણ બધું રક્ષા શક્તિમાં ઇંગ્લિશ મીડિયમમાં હોય છે. એટલે કે છ સાત આઠમાં આ વખતે ઇંગ્લિશ મીડિયમમાં ચાલુ નહીં થયું તો કરી દેશે. ગઈ સાલ ઘણી બધી શાળાઓ ગુજરાતી મીડિયમમાં પણ ભણાવ્યું છે. તો આ સૌથી સારામાં સારી શાળા રક્ષા શક્તિ કહેવાય. હવે આમાં જે છત્રીસ શાળાઓ છે એમાં રક્ષા શક્તિ શાળાઓનું લિસ્ટ પણ આપેલું છે. પછી બીજા નંબરમાં જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે અને ત્રીજા નંબરમાં શિષ્યવૃત્તિ છે. તો આ ત્રણમાંથી તમને જે પણ ગમતું હોય, દાખલા તરીકે છોકરાને બહાર ભણવા મૂકવો છે તો રક્ષા શક્તિ પસંદ કરાય, સારામાં સારી કહેવાય. પછી બીજી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે, રક્ષા શક્તિ ન મળે એના માટે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે.
બે. અને ત્રીજા નંબરમાં ક્યાંય શાળામાં બહાર ભણવા મૂકવા ના માંગતા હો તો શિષ્યવૃત્તિ પસંદ કરી શકો છો. તો આ રીતની છે. હવે આ શાળાઓનું લિસ્ટ જે છે હું વાત કરી લઉં છું. હવે આ લિસ્ટ દાખલા તરીકે તમારે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ સ્કીમ સીધી શિષ્યવૃત્તિ મેળવવાની છે, તો આના પર તમારે ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરશો એટલે અહીં your priority list, એટલે કે તમે જે વિકલ્પો પસંદ કર્યા છે, જે ચોઇસ ફિલિંગ કર્યું છે, એનું લિસ્ટ અહીં બાજુમાં આવી જશે. હવે આ લિસ્ટ તમે રાખવા ન માંગતા હો તો અહીં જે કિરણ આપેલું છે પાછળ જવા માટે, આ કિરણ પર તમે ક્લિક કરશો એટલે પાછા જઈ શકશો. હવે અહીં ઘણા બધા નંબર તમે ઘણી બધી પસંદગીઓ આપી દીધી હોય તો પહેલા નંબરે રાખવી કોને છે, પાછળ નીચે કોને લઈ જવું છે, તો એના માટે આ જે કિરણ ઉપર લઈ જવા માટેનું કિરણ છે, આગળ લઈ જવા માટે, અને નીચે એની એ વસ્તુ એને એ શાળા નીચે લાવવી હોય તો એના માટેનું છે, અને પાછળ જવું એટલે કે આ મારે પસંદ નથી કરવું પ્રથમ નંબરે, તો આ બેક તમે દબાવશો તો એ શાળા જતી રહેશે. તો આમાં તમે જે પણ શાળા પસંદ કરશો એ આવશે. હવે આપણે લિસ્ટની વાત કરી લઈએ કઈ કઈ શાળાઓ છે. તો સૌ પ્રથમ શ્રી રાધેગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તાલુકો સુઈગામ, ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠા. તો કો એજ્યુકેશન એટલે કે કુમાર કન્યા કન્યા બંને માટે સંયુક્ત શાળા છે, એટલે કે અહીં કુમાર અને કન્યા બંને વિદ્યાર્થીઓ ભણી શકે છે. બીજા નંબરની શાળા છે શ્રી સેવંતીલાલ ત્રિભુવનદાસ ઝવેરી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ, તાલુકો પાલનપુર, ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠા. તો કો એજ્યુકેશન કુમાર કન્યા બંને માટે છે. આ જે વાદળી કલર છે બધી જ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે. ત્રીજા નંબરની શાળા છે Shri Ashapura education charitable trust સંચાલિત જીએસઆર એસઓઈ, ભુજ, તાલુકો તાલુકો ભુજ અને જિલ્લો કચ્છ. આ પણ કુમાર કન્યા બંને માટે છે, કો એજ્યુ કો એજ્યુકેશન લખેલું છે. ચોથા નંબરની છે Shri Mehsana district education foundation સંચાલિત જીએસઆર એસઓઈ, તો તાલુકો મહેસાણા છે, જિલ્લો મહેસાણા છે અને ગર્લ્સ માટેની છે, એટલે કે છોકરીઓ માટેની જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળા છે. ક્યાં આવેલી છે? તો કે મહેસાણામાં છે. પછી આ જે આછા ગુલાબી કલરમાં છે રક્ષા શક્તિ સ્કૂલ, ગણપત વિદ્યાનગર, તાલુકો મહેસાણા મહેસાણા જિલ્લો મહેસાણા. તો છોકરીઓ માટેની આ શાળા છે રક્ષા શક્તિ. ક્યાં છે? તો મહેસાણામાં. કઈ શાળા છે? તો કે રક્ષા શક્તિ. આ એક ખાસ નોંધી રાખજો. પછી ફરીથી વાદળી કલરમાં નીચે આવે છે શ્રી મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા. કો એજ્યુકેશન એટલે કે કુમાર કન્યા, છોકરા છોકરીઓ બંને માટે છે. પછી શ્રી સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા માટે છે, ગર્લ્સ છોકરીઓ માટેની છે. તો આ બધી જે વાદળી કલરમાં છે એ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે. ત્યારબાદ શ્રી સમી કેળવણી મંડળ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. કો એજ્યુકેશન શાળા છે એટલે કુમાર કન્યા બંને માટે છે. ત્યારબાદ એની નીચે Shri Radhamohan education charitable trust દ્વારા સંચાલિત છે, તો કઈ છે આપણે જોઈ લઈએ. તો રાધામોહન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, પ્રાંતિજ, તાલુકો પ્રાંતિજ અને જિલ્લો સાબરકાંઠા. તો કુમાર કન્યા બંને માટે છે. ત્યારબાદ નીચે શ્રી ગ્રો મોર ફાઉન્ડેશન સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. તો આ પણ કુમાર કન્યા બંને માટે છે. એના નીચે શ્રી શિવશક્તિ આશીષ ટ્રસ્ટ સુરેન્દ્રનગર સંચાલિત છે, તો વઢવાણ તાલુકામાં છે અને જિલ્લો સુરેન્દ્રનગર છે. તો કન્યાઓ માટેની જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળા છે.
ત્યારબાદ નીચે Shri Ganesh education and charitable trust સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, લાલપુરમાં, જિલ્લો જામનગર છે, છોકરીઓ માટેની છે. ત્યારબાદ શ્રી માતૃશ્રી વાલી ઘેલી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તાલુકો ધોરોલ ધરોલ અને જિલ્લો જામનગર, બરાબર. તો કો એજ્યુકેશન કુમાર કન્યા બંને માટે છે. એના નીચે શ્રી બાલાજી કેળવણી મંડળ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ. તો આ કુમાર કન્યા બંને માટે છે, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળા છે. ત્યારબાદ શ્રી અમરેલી જિલ્લા વિધાનસભા ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તો તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી, કો એજ્યુકેશન કુમાર કન્યા બંને માટે છે. ત્યારબાદ શ્રી વરજ ભગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ સંચાલિત જીએસઆર એસઓઈ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલીમાં છે, એ છોકરીઓ માટે છે. ત્યારબાદ શ્રી સાઈ શિવા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ, તાલુકો ધારી અને જિલ્લો અમરેલી, તો કુમાર કન્યા બંને માટે છે, એટલે કે છોકરા છોકરીઓ માટે. હવે આ બીજા નંબરની રક્ષા શક્તિ છે, તો રક્ષા શક્તિ સ્કૂલ ચાલેલા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગર્લ્સ છોકરીઓ માટેની છે. તો છોકરીઓ માટેની આ બે રક્ષા શક્તિ થઈ ગઈ, એક અમરેલીમાં છે અને એક મહેસાણામાં છે. ત્યારબાદ શ્રી સંત સાનિધ્ય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, મહુવા તાલુકો અને જિલ્લો ભાવનગર છે, તો કુમાર કન્યા બંને માટે છે. શ્રી વિનય વિહાર કેળવણી મંડળ સંચાલિત જીએસઆર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, છોકરીઓ માટે જ છે. શ્રી વિભાસ ટ્રસ્ટ દેવગઢ બારિયા સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, દેવગઢ બારિયામાં, જિલ્લો દાહોદ છે, કો એજ્યુકેશન એટલે કે કુમાર કન્યા બંને માટે છે. ત્યારબાદ શ્રી જાયકા જન સહાયક ટ્રસ્ટ સંચાલિત જેએસઆર જેએસઆર એટલે કે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ એસઓઈ શાળા છે, સ્કૂલ ઓફ એક્સલન્સ, તાલુકો સવલી સાવલી તાલુકો છે, વડોદરામાં, બરાબર, કુમાર કન્યા બંને માટે છે. શ્રી શક્તિપુરા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, કરજણ તાલુકો, જિલ્લો વડોદરા. પછી શ્રી વિદ્યાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, ઓલપાડમાં છે, એટલે કે સુરતમાં આવેલી છે અને છોકરીઓ માટે છે. શ્રી નાયક ફાઉન્ડેશન સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, તો ગણદેવી તાલુકામાં, નવસારી જિલ્લો, છોકરીઓ માટેની છે, અહીં ગર્લ્સ લખેલું જ છે, બરાબર. ત્યારબાદ Shri Somnath education and charitable trust દ્વારા સંચાલિત કોડીનારમાં આવેલી છે, જિલ્લો ગીર સોમનાથ, તો કુમાર કન્યા બંને માટે છે. ત્યારબાદ શ્રી અમરેલી લેઉવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત છે, તો છોકરીઓ માટેની છે. પછી Nilkanth educational social welfare trust સંચાલિત જીએસઆર એસઓઈ શાળા છે, બાયડ અરવલ્લીમાં, તો એ કુમાર કન્યા બંને માટેની છે. પછી ટાટવા ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત મોડાસામાં આવેલી છે, અરવલ્લીમાં, તો કુમાર કન્યા બંને માટેની છે. શ્રી રામકૃષ્ણ એજ્યુકેશન શાળા જે છે તલાજામાં આવેલી છે, ભાવનગરમાં, છોકરીઓ માટેની છે. પછી Shivkrupa education and charitable trust સંચાલિત ભાણવડ તાલુકામાં આવેલી છે, દેવભૂમિ દ્વારકામાં, તો કુમાર કન્યા બંને માટેની છે. સાધના એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત કુમાર કન્યા બંને માટેની છે, જામ જોધપુર જામનગરમાં આવેલી છે. શ્રી Abji Bapa education and charitable trust સંચાલિત શાળા છે, તો માતર તાલુકામાં આવેલી છે અને જિલ્લો જે છે એ ખેડા છે. પછી શ્રી અરજામા ટ્રસ્ટ સંચાલિત શાળા છે, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ છે, તો આ પણ કુમાર કન્યા બંને માટેની બે બંને શાળાઓ છે. શ્રી અમરેલી જિલ્લા વિધાનસભા ટ્રસ્ટ સંચાલિત, અમરેલી જિલ્લો અને તાલુકો પણ અમરેલી છે, તો એ પણ કુમાર કન્યા બંને માટેની છે. પછી જ્ઞાન જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે, એટલે કે શિષ્યવૃત્તિ પસંદ કરવી હોય તો આના પર તમારે ક્લિક કરવાનું છે. હવે આ શાળાઓ જે આપેલી છે એમાંથી તમને જે પણ ગમતી હોય, દાખલા તરીકે તમને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળા ગમે છે મહેસાણાવાળી, તો એના પર ક્લિક કરવાનું છે. હવે આ બધી શાળામાંથી જે તમને પસંદ છે એના પર તમારે ક્લિક કરવાનું છે. કોઈને રક્ષા શક્તિ પસંદ હોય તો રક્ષા શક્તિ પર પસંદ કરવાનું છે. એટલે કે જે શાળા તમને પ્રથમ પસંદ છે એને તમારે પ્રથમ નંબરે પ્રાયોરિટી આપવાની છે. જે નથી પસંદ એને તમારે પસંદ કરવાની જરૂર નથી. સાથે ત્રણેય વસ્તુ પસંદ છે તો કે પ્રથમ નંબરે રક્ષા શક્તિ રાખવી છે તો રાખી શકો છો. બીજા નંબરે આ રક્ષા શક્તિ છે, આને તમારે પસંદ કરવી હોય તો પણ કરી શકો છો. તો સૌ પ્રથમ રક્ષા શક્તિ છે, પછી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે અને ત્રીજા નંબરે શિષ્યવૃત્તિ છે. તો આ ત્રણ સ્કીમો છે. હવે જે કેટેગરીનો વિદ્યાર્થી છે એ પ્રમાણે અલગ અલગ ખોલશે. તો આ કન્યાનું લિસ્ટ મેં ખોલ્યું છે, તો કન્યાઓ માટે આ છત્રીસ શાળાઓ મળે છે. હવે કુમારનું લિસ્ટ આપણે જોઈ લઈએ. તો આ છત્રીસ શાળાઓ આ રીતે ખોલશે અને નીચે અહીંયા જે આપેલું છે એના પર ક્લિક કરવાની છે અને સબમિટ પ્રાયોરિટી, આ રીતે તમારે સબમિશન આપવાનું છે. અને પછી એક્સપોર્ટ ટુ પીડીએફ, તો આની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો પણ તમે કરી શકો છો. એ બાજુમાં આપેલું છે એના પર ક્લિક કરીને. તો આ રીતે તમારું સબમિટ પ્રાયોરિટી થશે અને એક વખત ફરીથી ફાઇનલ માંગે સબમિટ તો પણ કરી દેજો. તો આટલી વિગતો ખોલે છે. હવે અહીં તમારે ઉપર નીચે લઈ જવું તો અહીં આ જે એરો છે એ દબાઈને તમે સૌપ્રથમ લઈ લઈ જઈ શકશો. પછી નીચે લાવવું તો પણ તમે લાવી શકો છો. તો આ રીતે કોઈ આમાંથી કેન્સલ કરવું તો આ બાજુનો એરો દબાવીને કેન્સલ કરી શકો છો. તો આ રીતે પ્રાયોરિટી લિસ્ટ આપેલું છે, એટલે કે ચોઇસ ફિલિંગ આપેલી છે. આટલું કરશો એટલે વિદ્યાર્થીની ચોઇસ ફિલિંગ થઈ જશે. તો સૌપ્રથમ તમારે કલર આપેલા છે એ પ્રમાણે તમે રક્ષા શક્તિ છે, શિષ્યવૃત્તિ છે અને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓ છે ત્રણ. હવે જ્ઞાન શક્તિ ટ્રાઇબલ શાળાઓ આવશે ચાર, પાંચમા નંબરે એકલવ્ય આવશે પાંચ, છઠ્ઠા નંબરે સૈનિક શાળાઓ આવશે છ. તો આ જે વિગતો આપેલી છે એ પ્રમાણે તમને જે મનગમતી શાળાઓ પસંદ હોય, શિષ્યવૃત્તિ પસંદ હોય પસંદ કરી શકો છો. જે સારું ગમતું એને પ્રથમ નંબરે રાખજો, જે ઓછું ગમે છે એને સૌથી છેલ્લે રાખજો. તો કુમાર માટેની લિસ્ટ છે. તો કુમાર જે ભાઈઓ છે જનરલ કેટેગરીના, ઓબીસી કેટેગરીના, ઈડબ્લ્યુએસ કેટેગરીના, તો એમના માટે કુલ ઓગણચાળીસ શાળાઓ શાળાઓ ખોલી રહી છે. તો કન્યા માટે આપણે એસસીની ખોલ્યું હતું તો છત્રીસ હતી, તો આમના માટે ઓગણચાળીસ ખુલે છે. મતલબ કે એક તો કુમાર શાળાઓ અલગ હશે અને બીજી રક્ષા શક્તિઓ આમાં એડ થઈ છે. તો ખાસ આપણે રક્ષા શક્તિ જોઈ લઈએ કઈ કઈ છે. તો રક્ષા શક્તિનો જે કલર છે એ ગુલાબી છે, આ શિષ્યવૃત્તિ પસંદ કરવા માટેનો છે. તો આપણે કો એજ્યુકેશનવાળી તો બધી ચર્ચા કરી દીધી છે, બોયઝવાળી કરી દઈએ. બોયઝ એટલે છોકરા માટે. તો રક્ષા શક્તિ શાળા છે ગડુજ કેરામાં, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ, છોકરાઓ માટેની છે રક્ષા શક્તિ શાળા, બરાબર. પછી ફરીથી રક્ષા શક્તિ સ્કૂલ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ, તો એ પણ છોકરાઓ માટેની છે.
રક્ષા શક્તિ સ્કૂલ લવાદ, લવાદ દેહગામ, તાલુકો દેહગામ અને જિલ્લો ગાંધીનગર, તો છોકરાઓ માટેની છે, બોયઝ એટલે કે છોકરાઓ એકલા માટેની. પછી શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધાંગધ્રા તાલ ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, એ પણ છોકરાઓ માટેની છે. પછી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ છે, તો વઢવાણ તાલુકો અને જિલ્લો રાજકોટ, જિલ્લો સુરેન્દ્રનગર, બરાબર, રાજકોટ ટ્રસ્ટ સંચાલિત છે, તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણમાં છે, છોકરાઓ માટેની છે. પછી શ્રી સ્વામી યોગાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત છે ચુડામાં, સુરેન્દ્રનગર, એ પણ છોકરાઓ માટેની છે. પછી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ ટ્રસ્ટ સંચાલિત છે ઉપલેટા રાજકોટમાં, એ છોકરાઓ માટેની છે. શ્રી સ્વામી સ્વામિનારાયણ ગુરુકુલ ટ્રસ્ટ સંચાલિત જામનગર છે, એ છોકરાઓ માટેની છે. કુમાર કન્યાની આપણે ચર્ચા કરી દીધી છે, એટલે કે છોકરા છોકરીઓ બંને માટે હોય. પછી શ્રી ભારતીય સંસ્કૃતિ સંવર્ધક ટ્રસ્ટ સંચાલિત પોરબંદરમાં છે, તો એ છોકરાઓ માટેની છે. પછી રક્ષા શક્તિ સ્કૂલ જીરા, તાલુકો ધારી અને જિલ્લો અમરેલી, એ છોકરાઓ માટેની છે. તો ત્રણ રક્ષા શક્તિઓ છે છોકરાઓ માટે, હજુ નીચે લિસ્ટમાં આવશે બીજી. પછી રક્ષા શક્તિ સ્કૂલ અનિતા કીમ, તાલુકો ઓલપાડ અને જિલ્લો સુરતમાં આવેલી છે, છોકરાઓ માટેની છે. પછી શ્રી તલાલા એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત જીએસઆર શાળા છે તલાલા, ગીર સોમનાથ બોયઝ માટે. પછી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ ટ્રસ્ટ સંચાલિત મોરબીમાં છે. પછી શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સર્વીજી હિતાવહ સાર્વજનિક હિતાવહ ટ્રસ્ટ સંચાલિત ગીર ગઢડા ગીર સોમનાથમાં છે. પછી રક્ષાશક્તિ સ્કૂલ છે બામણગામ, તાલુકો માતર, જિલ્લો ખેડા, બરાબર, તો એ છોકરાઓ માટેની છે. આ ચોથા નંબરની રક્ષાશક્તિ છે. તો કુલ આ રીતે છોકરાઓ માટે ચાર રક્ષાશક્તિઓ છે, બે કન્યાઓ માટે છે, તો છ રક્ષાશક્તિઓ છે. તો સરકારે છ રક્ષાશક્તિઓની મંજૂરી આપી છે. અને જ્ઞાનશક્તિ શાળાઓ જે છે એ કુલ લગભગ તેત્રીસ જેવી છે, તેત્રીસને કન્યાઓ માટે અલગ છે એટલે પચાસ જેવી હશે. તો આ રીતે અલગ અલગ શાળાઓ આપેલી છે, આપને જે ગમતું હોય એ શાળાઓની બાજુમાં પસંદ કરી શકો છો, એનો ક્રમ પણ નક્કી કરી શકો છો. તો આપ સૌનો આભાર, thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. તો તમારે સબમિટ પ્રાયોરિટી આપવાનું છે અને આના પર ક્લિક કરવાનું છે અને જે શાળાઓ પસંદ કરી હોય એ પસંદ કરીને સબમિટ પ્રાયોરિટી આપવાની છે અને પછી આ જે એક્સપર્ટ ટુ પીડીએફ છે ડાઉનલોડ કરી લેવાની છે અને પછી ફાઇનલ સબમિટ આપી દેજો. સબમિટ આપ્યા પછી કોઈ સુધારા વધારા થશે નહીં. તો આટલી પ્રક્રિયા કરવાની છે. તો સૌપ્રથમ રજિસ્ટ્રેશન, બીજા નંબરમાં લોગિન કરવાનું છે, ત્રીજા નંબરમાં ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી ખુલશે. તો શાળા પસંદગીમાં રક્ષાશક્તિ પસંદ હોય તો એને એક નંબર આપવાનો છે. હવે એ રક્ષાશક્તિમાં પાંચ, ચાર કુમાર માટે અને બે કન્યા માટે કુલ છ શાળાઓ છે. તો એમાંથી જે ચાર શાળાઓ રક્ષાશક્તિમાં મૂકવું હોય ફરજિયાત તમારી ઈચ્છા હોય મૂકવાની તો રક્ષા શક્તિમાં જે સારી ગમતી એને પ્રથમ નંબરે રાખવાની છે, બીજા નંબરમાં ઓછી ગમતી હોય બીજા નંબરમાં રક્ષા શક્તિમાં, એનાથી ઓછી ગમે ત્રીજો, તો આ રીતે રક્ષા શક્તિ પસંદ કરશો. પછી રક્ષા શક્તિમાં એડમિશન ન મળે અને તમે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ શાળાઓ મૂકવા માંગો છો તો એ શાળાઓ પસંદ કરી શકો છો. અને ત્યાં પણ ભણવા તમારે મૂકવા ન માંગતા હો અને શિષ્યવૃત્તિ જોઈતી હોય તો શિષ્યવૃત્તિ પસંદ કરી શકો છો. આ રીતે તમારે જે પણ યોજનાઓ જોઈતી હોય એ જોડે પસંદ કરી શકો છો. અલગ કોઈ એકાદ કરવી તો પણ કરી શકો છો. શાળાઓ તમારે જેટલી પસંદ કરવી એટલી કરી શકો છો, બધું જ તમારા ઉપર છે. તો આ રીતે આપ પસંદગી કરી શકો છો. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ રજૂ કરી શકો છો. સાથે આ લિસ્ટ આપણે ખોલ્યું છે, કેટેગરી પ્રમાણે ખોલ્યું છે, એટલે કે એસટી કેટેગરી લિસ્ટ હજુ થોડું અલગ હશે, એમાં શાળાઓ વધારે એડ થશે, તો એ લિસ્ટ પણ આપ જોઈ લેજો તમારી ચોઇસ ફિલિંગ ખોલો ત્યારે. તો આપ સૌનો આભાર. Thank you very much.